Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પચીસ સપ્ટેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, ત્રણ હજાર મણ આસપાસની નવા જૂના બંનેની થઈને. અને મિત્રો, ભારીમાં હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એટલે એટલે હાઈકો
તેરસો ને ઓગણસાઠ રૂપિયા નવો કપાસ ફૂલવા સાથે.
વિચાર જે આપણે કાંઈ કહેતા
પંદરસો નેવું પોઈન્ટ વાય માઇનસ.
નવ નવ
નથી તો પોવાતું હોય
હા, હું નાખી દઉં બસ. દસ
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ. હાલે ભીલુભાઈ પંદર ચૌદ. તમારે બીરું દાદા પંદર સોળ ચૌદ સોળ ચૌદ.
પંદર ચૌદ હા
કરો શ્યામ સોળસો ચૌદ.
સોળસો ને ચૌદ રૂપિયા જૂનો કપાસ સુપરમાં લેનાર શ્યામ.
તેરસો પચાસ રૂપિયા.
પેટુથી ગેરંટી કાંઈ પણ નબળું ન નીકળે, નબળું નીકળે નહીં ઉતારવાનું.
પાકા તેરસો પાકા
તેરસો પાકા બાપુ, તેરસો રૂપિયા.
આ ઉપરથી સો ઘા કરી દીધા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન બાસઠ અઠ્ઠાવન તેરસો અઠ્ઠાવન
લાવજો કટડી હાલો.
ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ચૌદ
સારું છે બાપુ, આપો. તળિયા સુધી ગેરંટી છે મામા, બિનજાત
ભાઈ સાધન મોટું છે.
ચૌદસો રૂપિયા.
પચીસો બાર છે કદાચ.
એટલું તો હોય ને ક્યાંનું પૂછે છે બાપુ?
હા, ઈ જ
હવા હવા તેરસો સાડા તેરસો ગણો તો એવી એક ગાડી કઈ હારી.
ચૌદસો રૂપિયા થયા. પ્રતાપ બાપુ શિવશંકર
કપા હારો છે બિન.
લે લે પહેલા ચૌદસો થી હાલ સીધું જીને એમ કે છે કે રૂપિયા દે ચૌદસો રૂપિયા કરો ભાઈ, ચૌદસો રૂપિયા. શિવ શક્તિ.
આમાં ડાયરેક્ટ ગ્રીન વાળા હોય ને એ જ થાય, આપણું ન થાય.
ચૌદસો રૂપિયા પૂરા નવો કપાસ, નેચરલી હવા સાથે મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હાલો, આના ચૌદ નવું નવું છે, ચૌદસો ચૌદસો
ક્યાં ગામનું?
વેચીને આવ્યા છો?
ચૌદસો રૂપિયા, ચૌદસો એક હજાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ ચૌદસો ચાલીસ ચાલીસ બાપુ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ સાઠ અડસઠ
વેચીને આવ્યા છો?
સિલ્વર બટન છે, લેપટોપ છે.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું નેવું ચૌદસો નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠ્ઠાણું રૂપિયા પંદરસો બાપુના
એકાણું પંદરવો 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 માથે પાંચ
હા, પણ હાથે આપો ને પણ.
પાંચ છ સાત આઠ દસ
દસ આ બધું આવે.
હા, તો જવા દો,
દસ
આ તમારા કરી નાખો.
ભાઈ ના પાડતા હોય તો.
પંદરસો દસ રૂપિયા કરો ભાઈ એમાં રવિ.
મારો બે નંબર.
પંદરસો ને દસ રૂપિયા નવો કપાસ સુપરમાલ, લેનાર રવિ.
આ રવિ ઢેક લાવો ભાઈ ભાઈ લાલે.
ઘનશ્યામ મહારાજ લખો,
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
સ્વામિનારાયણ મંદિર.
પંદરસો એ પંદરસો
આ તો એ તો તું સો રૂપિયામાં લઈ જતો હોય. મને મંદિરનું છે ક્યાં તારે આમ તો બ્રાહ્મણને હવે હમણાં નીકળી જાય, સારું જ છે, વાંધો નથી.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ત્રાણું ચૌદ ને ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું પંદર પંદર
હાલો ભાઈ,
પંદરસો રૂપિયા રજૂ કરાવે. પંદર પંદર નહીં, પંદર બાપુ, એ બાપુ.
હાલે ભઈલું.
પંદરસો રૂપિયા પૂરા નવો કપાસ, લેનાર રવિ, નેચરલી હવા સાથે.
મંદિરને કઈ જરૂર ને ઓછા કરી નાખ.
હાલો એસી, બસ બાપુ
ચોથું ટ્રેક્ટર છે. હાલો
તો ક્યાં ટેન્શન છે?
પંદરસો ને એસી રૂપિયા.
ઓલો પેન્ટિંગ
પંદર એસી બાપુ, પંદરસો ને એસી. હાલે ભીલુભાઈ પંદર એસી. પ્રતાપ બાપુ
ફૂલ જવાબદારી, આ પ્રમાણે જ નીકળે, આમાં કાંઈ ફેરફાર નહીં.
આવો ને આવો.
સાડા પંદરસો ત્યાં કાલ એસી એસી પાકા એકાશી.
એસી બાપુ, તમારી તો આશા હોય ને તમે ક્યાં પાછું પાડો?
એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી છ્યાસી સિત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળ એક બે ત્રણ ચાર પાંચ ચાર ચાર
સોળસો ને ચાર રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એ એવડું વાહન લેજો ભાઈ, મોઢું કાનું
પંદરસો સિત્તેર
હાલો ભાઈ વસરામભાઈ મોઢુકા.
પંદર પચાસ
આવું બીરુભાઈ મોરે શું ભાવ લીધું હતું?
એ તો
એટલામાં પંદર પચાસ પાકા.
આ પંદર પચાસ છો, પંદર પચાસ બાપુ, પંદર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ
પંદરસો ને અડસઠ માં કેટલા માં?
કોણ મને કહો?
હા ત્રેસઠ થયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી ઇઠોતેર ઇઠોતેર પંદર ઇઠોતેર
હા તો સિત્તેર રૂપિયા ફરક નહીં.
પીળું જ પીળું જ લેવાનું બાપુ, પીળું જ લેવાનું બાપુ.
પંદર ભારત
નક્કી કર્યું છે, પીળું જ દેવું છે.
પંદરસો ને અઠ્યોતેર રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ, લેનાર ભારત.
આ પહેલા
ખંભાળા ગામ છે ભઈલા.
બોલો, પીળું આવ્યું
પીળા વેચે આપણે.
બાપુ એસી રૂપિયા દાદા, પંદરસો ને એસી.
એટલે તો હાલો કોઈ બીજા ઊંચા જોવો બાપા.
હાલો ને, હાલો ને
બાપુ થઈ ગયો ને એસી દહ. હા બસ એમ હાલ એસી હાલે પેલા ભાઈ
ભાઈ, જો ને ભાઈ, શ્યામમાં છે હવે એમાં બીજું શું હોય?
બીરુ દાદા લ્યો ને બાપા, પંદરસો ને એસી થયા. એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળસો એક સોળસો રૂપિયા એક એક બાપુ
લેવાય મેં જોયું આ નહોતું.
પણ આપણે બગડો મારો ને કપા હારો છે હવે અહીંયા લેવાનો હોય.
સોળસો એક સોળસો એક શ્યામ
હાલો ભાઈ, જવા જો આપડા ઢગલે. હાલો
સોળસો ને એક રૂપિયો જૂનો કપાસ પીળાશમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એકાવન દાદા, ચૌદસો ને એકાવન જોઈ લો. હા ચૌદ એકાવન
ઉપરની ચારે ચાર અલગ.
એની હાલે.
બાવન બાપુ ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ ચૌદો પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું
હે હા, ઉપલી ઉપલી જ કહું.
હા દા કેટલા? ચારસો ત્રીસ લઈ લેવાય.
એ વાત
એ હા, એ ઉપરની ચારે ચારે ચારે.
નેવું છે, નેવું. રવિ, ચૌદસો નેવું.
બે નંબર બાજુ.
ચૌદસો ને નેવું રૂપિયા નવો કપાસ નેચરલી હવા સાથે, લેનાર રવિ.
ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા.
બીલુભાઈ ઓરિજિનલ લેવાનું હોય ને તો જ હો, બાકી સોળસો રૂપિયા તમે રૂપિયો મારો વિચાર કરવો પડે.
હાલો બાપુ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ચાર, સોળસો દસ.
હોળી સાથે જવા દેજો.
સોળસો ને દસ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા કપાસમાં પંદરસો ને પંદર રૂપિયા સુધી રહેલું છે અને જૂના કપાસમાં સોળસો ને પંદર રૂપિયા સુધી રહેલું છે બજાર આજે.